Hello guys, good morning. સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજના વ્લોગમાં હું તમને અમારું ફેમિલી ઇન્ટ્રોડક્શન કરાવવાની છું, તો તમે આ વ્લોગ જોતા રહેજો એટલે તમને આગળ ખબર પડી જશે કે અમારા ફેમિલીમાં કેટલા મેમ્બર્સ છે. એ બધાયનું આજે ઇન્ટ્રોડક્શન થશે, તો વ્લોગ ચાલુ રાખો. તો આજના વ્લોગનું આપણે સ્ટાર્ટિંગ પૂજાથી ચાલુ કરીએ છીએ. તો અમારી પૂજાની અંદર જુઓ, આ અમારા કુળદેવી છે, હરસિદ્ધિ માતાજી છે, રાંદલ માતાજી છે, ખોડિયાર માતાજી છે, અંબેમાં છે અને બહુચરમાં છે. આ અમારું મંદિર છે. અહીંયા પણ બધાય ભગવાન રાખ્યા છે, ગણપતિ છે, મહાલક્ષ્મી છે, ગુરુજી છે અને આ ઉપરનું અમારું આખું ગુરુજીની ચેનલ છે. આ જુઓ તમે. તો હવે અમારા ફેમિલી વિશે તમને ઇન્ટ્રોડક્શન આપું છું. સ્ટાર્ટ થાય છે અમારું ફેમિલી ઇન્ટ્રોડક્શન. તો મારા ફેમિલીમાં પહેલાં આ છે મારા સસરા. કેમ છો પપ્પા?
હેલો, મહાદેવ હર, મજામાં.
પછી આ છે મારા સાસુ.
હાલો, કેમ છો? મહાદેવ હર, મજામાં?
અને હવે આ વાની તો તમે જોઈએ જ હશે, વ્લોગમાં આવે જ છે. વાની, તો બધાયને મહાદેવ કર દે.
મહાદેવ હર.
એમને વાંધો.
તું શું કરસ?
હું ડ્રોઈંગ કરું છું.
ઓકે, તો ડ્રોઈંગમાં તે શું દોર્યું છે આ?
મેં છે ને ડ્રોઈંગ કર્યું છે ને, એ તમારે કોમેન્ટમાં લખવાનું છે કે મેં શું ડ્રો કર્યું છે.
હા, હવે આ મારા નણંદનો દીકરો છે.
હેલો, મહાદેવ ગાઈઝ, મારું નામ છે જન્મય. હું મારા મામાના ઘરે આવ્યો છું આ રોકાવા અને હું છે ને શનિવારે એટલે સેટરડેના ઘરે વયો જઈશ મારા.
તો બધાને કે કેમ છે?
કેમ છે?
અને આ મારો દીકરો હેતુ.
Hey guys, what's up? ચાલો બધા ફ્રી ફાયર રમવા.
અને આ મારા નણંદ છે, અત્યારે વેકેશન કરવા આવ્યા છે.
હેલો, મહાદેવ બધાને, મજામાં?
તો આ થયો મારો ફેમિલી વ્લોગ. તો તમને કેવો લાગ્યો કમેન્ટમાં મને કહેજો. જોવો, આ મારા નણંદનો દીકરો જન્મય છે ને, એને દયા ભાભી જેવો ડાન્સ બહુ સરસ આવે છે. તો જન્મય, દયાની જેમ ગરબા લેતો તું.
એ હેલો.
જોવો, અસલ દયાની કોપી કરે છે ને, જુઓ કેવું સરસ રમે છે. વાહ જન્મય, વાહ. ચાલો તો બધાય જમવા. જોવો, આજે જમવામાં છે ગુવાર ઢોકળીનું શાક છે, કેરી છે, કાકડી છે, તળેલા મરચાં છે, પાપડ છે, કેળા છે અને છાશ છે. તો ચાલો બધાય જમવા આવી જાઓ. પપ્પા, ગુવાર ઢોકળીનું શાક કેવું બન્યું છે?
સરસ મજાનું આવી ગયું.
ભાવ્યું ને તમને?
હા, બહુ મજા આવી ગઈ.
તમને જુલી દીદી?
બહુ ફાઇન બન્યું છે, એકદમ સરસ છે, ટેસ્ટી છે.
મમ્મી, તમે ચાખ્યું?
બહુ બેસ્ટ શાક છે.
સારું છે ને?
સારું છે.
સારું, તો ચાલો આવી જાઓ બધાય જમવા.
તમને આ વ્લોગ અમારો ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સુધી કાલે. ત્યાં સુધી બાય બાય.